સનાતન ધર્મની પ્રતિષ્ઠાની વિજય પતાકા સમાન મંદિરો અને આ મંદિરોની શાન તેના શિખર સ્થાપિત થતા કળશ અને ધ્વજદંડ, જેને બનાવવામાં ગણદેવીના કંસારા પરિવારે પોતાની ત્રણ ત્રણ પેઢી ખપાવી દીધી. ત્યારે ચાલો આજે જાણીએ કંસારા પરિવારની આ કળશ યાત્રાને.
કળશ, ધ્વજદંડ, ત્રિશૂળ, ડમરૂ, ઘંટ, નાગ સહિતના મંદિરોની શાન વધારતા તાંબા અને પિત્તળના વાસણો ગણદેવીનો કંસારા પરિવાર 100 વર્ષથી બનાવે છે. આ તમામ મંદિરમાં રખાતા વાસણોને શાસ્ત્રોક્ત નિયમો મુજબ તૈયાર કરવા ખૂબ જરૂરી છે અને આથી જ તેની બનાવટમાં રાખવામાં આવે છે ખાસ ધ્યાન. આજે કંસારા પરિવારના આ વાસણો ગુજરાત ઉપરાંત વિદેશોમાં અમેરિકા, કેનેડા અને ન્યૂઝીલેન્ડના મંદિરોની પણ શોભા વધારી રહ્યા છે. તો મનીષભાઈ માત્ર મંદિરો માટે જ નહીં, મુસ્લિમોની દરગાહ માટે ચાંદ, રાતેબના નગારા, પારસી અગિયારીના અગરદાન, ગુરુદ્વારા અને ચર્ચના ધાર્મિક ચિહ્નો બનાવીને એકતાનો સંદેશ પણ આપી રહ્યા છે. પરંતુ હાલ કારીગરોની અછત હોવાથી વ્યવસાયને આગળ વધારવો મુશ્કેલ હોવાનું મનીષભાઈ કહી રહ્યા છે.
અમારી આ ત્રીજી પેઢી ચાલે છે. મારા બાપ દાદા કામ કરતા હતા, ત્યારે મારા દાદાએ કામ કર્યું, ફાધરે કામ, મારા પપ્પાએ કામ કર્યું અને પછી હું કરું છું કામ. અત્યારે હાલમાં મારી પાસે છે. અમે પહેલાં વાસણ બનાવતા હતા. ધીરે ધીરે મારા દાદાએ કળશનું ચાલુ કર્યું, મારા પપ્પાએ બનાવવાનું ચાલુ કરીને પછી હું બનાવું છું. અત્યારે હાલમાં બધું વાસણની લાઈન બંધ કરી છે અને કળશ ધજાદંડની જ કામ કરું છું. પણ હવે કારીગરો ધીરે ધીરે નથી અમારી પાસે. હેન્ડવર્ક કામ કરવું એટલે આ કારીગરી બધી લુપ્ત થવા માંડી છે હેન્ડવર્કની. તો હવે અમારે બી અગાડી વિચારવું પડે છે કે અગાડી કેમ કરીએ અમે.
ધાર્મિક ચિહ્નો અને વાસણો બનાવવાનું કામ ખૂબ જ બારીકાઈ માંગી લે છે. વળી હાથ બનાવટના હોવાથી સમય પણ ખૂબ લાગે છે.
અને આ બહુ મોટી વાત છે કે ભગવાને અમને આ એક બહુ મોટું કામકાજ આપેલું છે કે આજ સુધીમાં કોઈ એવો કોઈ માણસ તો નથી કે હજારો મંદિર પર કળશ ચડાવ્યા છે, પણ હું એવું માનું છું કે આજે 25 વર્ષમાં હું હજારો મંદિર પર કળશ ધજાદંડ ચડાવ્યા છે ને મને બહુ આનંદ છે ભગવાનનું કામ કરવામાં.
તો કંસારા પરિવારની કળા અને નિષ્ઠાને પૂજારી પણ વખાણી રહ્યા છે.
આ જે ધજા છે અને આ જે શિખરનો કળશ જે છે તેની રચના એ આપણા આ બિલીમોરા ગામ, જ્યાં સોમનાથ મંદિર તેની બાજુમાં જ ગણદેવી ગામ છે, ત્યાં કંસારા સમાજ દ્વારા એની રચના કરવામાં આવે છે. આ કળશ દેશ વિદેશમાં ઘણા બધા મંદિરોમાં જાય છે અને ઘણા મોટા આપણે ત્યાંથી ઓર્ડર આવે, નાના મોટા દરેક પ્રકારના કળશો ત્યાં બનાવવામાં આવે છે. એટલે ગૌરવની વાત છે કે આખા વિસ્તારમાં જ્યાં જ્યાં પણ કળશો જાય ત્યાંથી મોટાભાગના કળશો અહીંથી લેવામાં આવે છે. એ કળશ તાંબાના, ચાંદીના, સોના પર અથવા પંચધાતુમાં બનાવવામાં આવે છે અને તેની અંદર ઘણી જાતની વસ્તુઓ મૂકીને એની રચના કરી તેને સ્થાપન પ્રતિષ્ઠાઓ કરીને તેમાં ઘણા બધા દેવોનું આહ્વાન કરવામાં આવે, જેને કારણે એના દર્શન કરવાથી દરેક વ્યક્તિઓના જીવનમાં ભગવાનની કૃપા પ્રાપ્ત થાય.
સનાતન ધર્મની ખ્યાતિને વિશ્વના ખૂણે ખૂણે સુધી પહોંચાડવામાં પ્રત્યક્ષ નહીં તો પરોક્ષ રીતે ગણદેવીના આ કંસારા પરિવારનું ખૂબ યોગદાન છે. ત્યારે તેમના આ કામથી તેમણે અલગ જ કેડી કંડારી છે તેમાં બે મત નથી. પરિમલ મકવાણા, tv13 Gujarati, Gandevi.